જાગતે રહો.
નમિતની સાથે એક સાયબર ફ્રોડ થઈ ગયું. સાયબર ઠગે ખાતામાંથી 50,000 રૂપિયા ચોરી લીધા. નમિત સાયબર સેલમાં ગયો, બેંકનો પણ સંપર્ક કર્યો, બેંકમાં જઈને ફરિયાદ નોંધાવી. બેંકે એમ કહીને હાથ ખંખેરી નાખ્યા કે આમાં તો ભૂલ નમિતની જ છે. નમિતે ઘણી અરજીઓ લખી, પરંતુ બેંકે કંઈ જ ન કર્યું. ત્યારબાદ નમિતે રિઝર્વ બેંકના બેંકિંગ ઓમ્બુડ્સમેનમાં bank વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. નમિતની જેમ ઘણા બધા ગ્રાહકો તેમની bank વિરુદ્ધ બેંકિંગ લોકપાલમાં ફરિયાદ કરી રહ્યા છે. કેટલીકવાર ફરિયાદો બેંકની ખરાબ સર્વિસ અંગે હોય છે, તો ક્યારેક લોનની ચૂકવણી ન કરવા પર રિકવરી એજન્ટ દ્વારા થતી હેરાનગતિ વિશે. બેંકિંગ ઓમ્બુડ્સમેનમાં ફરિયાદો સતત વધી રહી છે, તેથી એ સમજવું જરૂરી છે કે બેંકિંગ લોકપાલમાં કેવા પ્રકારની ફરિયાદો આવી રહી છે, સૌથી વધુ કયા પ્રકારની ફરિયાદો મળી રહી છે. તો ચાલો આ વિડીયોમાં બધું સમજીએ અને સાથે એ પણ જાણીએ કે બેંકિંગ લોકપાલમાં તમે ક્યારે અને કેવી રીતે ફરિયાદ કરી શકો છો. બેન્કિંગને લગતી કોઈ પણ ફરિયાદ આવે તો સૌપ્રથમ તમે બેંકના કસ્ટમર કેર નંબર પર સંપર્ક કરી શકો છો. જો ત્યાં ફરિયાદ સાંભળવામાં ન આવે તો બેંકની શાખામાં જાઓ. bank બ્રાન્ચમાં ફરિયાદ તમારે બેંકના નોડલ ઓફિસર પાસે નોંધાવવી પડશે. દરેક બેંકમાં ફરિયાદ પર ધ્યાન આપવા માટે એક નોડલ ઓફિસર હોય છે. જો bank એક મહિનાની અંદર તમારી ફરિયાદનો ઉકેલ નથી લાવતી, bank તરફથી સંતોષકારક જવાબ નથી મળતો, તો તમે રિઝર્વ બેંકના બેંકિંગ લોકપાલનો સંપર્ક કરી શકો છો. બેંકિંગ લોકપાલમાં બે રીતે ફરિયાદ કરી શકો છો, ઓફલાઈન અને ઓનલાઈન. ઓફલાઈન એટલે કે તમે રૂબરૂ જઈને સાદા કાગળ પર લેખિત ફરિયાદ કરી શકો છો. તો બેન્કિંગ ઓમ્બુડ્સમેનના પોર્ટલ cms.rbi.org પર ઓનલાઈન ફરિયાદ પણ નોંધાવી શકો છો. રિઝર્વ બેંકના ફાઇનાન્શિયલ સ્ટેબિલિટી રિપોર્ટ મુજબ ગયા વર્ષે બે ત્રિમાસિક ગાળા એપ્રિલ જૂન 2023 અને જુલાઈ સપ્ટેમ્બર 2023માં loan and advances, mobile electronic banking, credit debit કાર્ડને લગતી સૌથી વધુ ફરિયાદો મળી. કુલ ફરિયાદોમાં તેમનો હિસ્સો 60%થી વધુ હતો. આમાં પણ સૌથી વધુ ફરિયાદો લોન અને એડવાન્સીસ તેમજ અનફેર પ્રેક્ટિસ કોડને લગતી હતી. આ ફરિયાદો લોન પેમેન્ટમાં ડિફોલ્ટ થવાના કિસ્સામાં રિકવરી એજન્ટ્સ દ્વારા થતી હેરાનગતિને લગતી હતી. રિઝર્વ બેંકની ગાઈડલાઈન અનુસાર એવું નક્કી કરવામાં આવ્યું છે કે બેંકોએ રિકવરી એજન્સી સેવાઓ લેવા માટે યોગ્ય પ્રક્રિયાનું પાલન કરવું પડશે. રિકવરી એજન્ટ્સ આવા લોન ધારકોને હેરાન નહીં કરી શકે. એપ્રિલ જૂન ક્વાર્ટરમાં આ પ્રકારની ફરિયાદોની હિસ્સેદારી 24% કરતાં વધુ હતી અને જુલાઈ સપ્ટેમ્બર ક્વાર્ટરમાં 23%થી વધુ હતી. એપ્રિલ જૂન ક્વાર્ટરમાં આવી 16,000થી વધુ ફરિયાદો મળી હતી, જ્યારે જુલાઈ સપ્ટેમ્બર ક્વાર્ટરમાં આ સંખ્યા 17,000 કરતાં વધુ હતી.
આ સમયગાળા દરમિયાન મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક બેન્કિંગ સંબંધિત ફરિયાદો 18.23 અને 16.72% હતી, જ્યારે credit card સંબંધિત ફરિયાદો 14.53 અને 13.54% હતી. તેવી જ રીતે ડેબિટ કાર્ડ સાથે સંબંધિત ફરિયાદોનો હિસ્સો અનુક્રમે 9.62 અને 10.21% હતો. એકંદરે બંને ક્વાર્ટરમાં લોકપાલમાં 1,44,000 ફરિયાદો મળી હતી. આનાથી સ્પષ્ટ થાય છે કે દેશમાં બેન્કિંગ સુધારા અને નિયમોમાં કડકાઈની જરૂર છે. બેંકોની જવાબદારી નક્કી થવી જોઈએ.